તો Ram Ram dayra ને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને જય દ્વારકાધીશ. અને તમે બધા સારા જઈશો એવી આપણે આશા છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છે વાડીએ, વિંજલપર ગામ. જોઈ શકો છો વાડી વિસ્તાર, મજા આવે વાડી વિસ્તાર. હાય પાછી. હા, વાગો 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 વાગો. વેદુ જઈ રહ્યા છે મિશન કરવા. હાલો અંદર, હાલો અંદર, હાલો અંદર, અંદર અંદર. વાહ, જુઓ દ્રાક્ષ તોડી રહ્યા છે વેદુ. જો કેરીની મોજ કેમ, વાહ રે વાહ, ક્યાં વ્યૂ આ રહા. હેલો ગાઈસ, વાડીનો સીન જોઈ શકો છો. આ છે મેઇન પવન ચક્કી જે ઉર્જા ઉત્પન્ન કરે છે. આ વાડી વિસ્તારનો સીન તમે આ રીતે જોઈ શકો છો. બહુ લુક સારો છે, એકદમ જોરદાર. વાડી જેવી ક્યાંય મજા નથી, સાચું કહું તો. તો ગાઈસ, આ છે આપણે સોલાર. સોલાર અત્યારે વાડી વિસ્તારમાં બહુ લગાડે, એનું કારણ એ છે કે લાઇટ વહી જાય તો પણ આપણે વીજળીની સપ્લાય એ પૂરી પાડે છે. એટલે આ અત્યારે બધાથી સારામાં સારું છે. તમે અત્યારનો વ્યૂ પણ જોઈ શકો છો, મસ્ત આવે છે, બહુ સરસ વ્યૂ છે. વાવ, ક્યાં કેરી કા આંબા હે. કેરીનો આંબો, મીઠી કેરી છે, કેસર કેરી. આવી જાજો કેરી ખાવા. હાય ગાઈસ, આપણે તડકાના જઈ રહ્યા છીએ વાડીએ. આ કયો હાઈવે છે? પોરબંદર હાઈવે. તડકો બહુ છે ગાઈસ, કેદી જાય તડકો, જલ્દી જાય સારું છે, એમ મજા આવે.
તમે ચેનલ પર નવા છો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. મળીએ નેક્સ્ટ. तो हेलो गाइस, हमारे अगर आप हमारे चैनल पे नए हो तो चैनल को कर देना सब्सक्राइब और प्रेस बेल आइकन को प्रेस करना मत भूलिएगा। तो मिलते हैं नेक्स्ट वीडियो तक, तब तक के लिए बाय।
You call me up.